જૂનાગઢના ધારાસભ્ય સંજયભાઈ કોરડીયા દ્વારા સરકારી બહાઉદ્દીન કોલેજ જૂનાગઢનું નામ બદલી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ કરવા સરકારમાં રજૂઆત કરવામાં આવી. નમસ્કાર, હું છું પૂજા રાવલ, The Kesari Timesમાં આપનું સ્વાગત છે. જૂનાગઢના ધારાસભ્ય સંજયભાઈ કોરડીયાએ જણાવ્યું કે જૂનાગઢની વર્ષો જૂની હેરિટેજ કોલેજ જે તે સમયના નવાબે તેમના સાળા બહાઉદ્દીનના નામથી બનાવેલ, પરંતુ આ નવાબ વંશજોએ દેશ આઝાદ થયો ત્યારે જૂનાગઢ અને ભારત દેશ સાથે ગદ્દારી કરી જૂનાગઢને પાકિસ્તાન સાથે ભેળવ્યું હતું. જે તે સમયે આ બાબતને હલ કરવા દેશના ગૃહમંત્રી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલે આ વિષયને હાથમાં લીધો હતો અને જૂનાગઢને નવ નવેમ્બર ઓગણીસો સુડતાળીસના રોજ આઝાદ કર્યો હતો. જૂનાગઢની આઝાદીમાં જેમનો મહત્વનો ફાળો રહ્યો છે, જેમણે પોતાના પ્રયત્નથી સમગ્ર દેશના રજવાડાઓને એક કરી ફરી અખંડ ભારતની પરિકલ્પના જેમણે સાકાર કરી છે તેવા સરદાર વલ્લભભાઈ પટેલનું નામ આ કોલેજ સાથે જોડી દેશ સાથે ગદ્દારી કરેલ તેમનું નામ દૂર કરવાથી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું સાચું ઋણ ચૂકવ્યું ગણાશે.
બે લઈ લેવી છે આપણે.
જૂનાગઢની આઝાદી દેશ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના આઝાદ થયો હતો અને ચોરાસી દિવસ પછી જૂનાગઢની આઝાદી થઈ હતી અને એ આઝાદીની લડતની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ તે તૈયાર કરેલી આરજી હકુમતની સેના દ્વારા આખી લડાઈ લડી અને જૂનાગઢને આઝાદ કરવામાં આવ્યું હતું. અને એ રાજાશાહી વખતના નવાબના વંશજોએ નવાબે એમના શાળાને ના નામે આ બહાઉદ્દીન કોલેજ બનાવેલી હતી, પણ એ નવાબના વંશજોએ જૂનાગઢ અને ભારત દેશ સાથે ગદ્દારી કરી હતી. એટલે આવી ગદ્દારી નાના નામે ચાલતી સંસ્થાઓને બદલી અને જેમને દેશ આઝાદ કરવા માટે કે જેમને દેશની આઝાદી માટે જેમને પ્રયત્ન કર્યા હોય એવા આપણા દેશના પ્રથમ ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલના નામે આ કોલેજનું નામકરણ થાય. અને ખાસ કરીને એટલા માટે કે અખંડ ભારતને સંકલિત કરવાનું જો કોઈએ રજવાડાઓને એક કરવાનું કામ કર્યું હોય તો આ દેશના પૂર્વ ગૃહમંત્રી અને આ દેશને જેને સમર્થન આપ્યું છે, એક લોખંડી પુરુષ તરીકે આપણે ઓળખી છીએ એવા સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું છે. એટલે આ જૂનાગઢની આઝાદીમાં પણ એમનો સૌથી મોટો ફાળો અને એમનું યોગદાન છે. તો જૂનાગઢના તમામ સાધુ સંતો અને જૂનાગઢના નગરજનોની એક લાગણી અને માગણી છે કે આ કોલેજનું નામ બદલી અને સરદાર વલ્લભભાઈ પટેલ કોલેજના નામે આ કોલેજ થાય એવી રાજ્ય સરકારમાં અમે આદરણીય મુખ્યમંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી અને અમારા પ્રદેશ અધ્યક્ષશ્રીને પણ એક વિનંતી પત્ર લખ્યો છે કે આ લાગણી સ્વીકારી અને માગણી સ્વીકારી અને આ અમારા જૂનાગઢ ઉપર એક ઋણ અને સરદાર વલ્લભભાઈનું ઋણ ચૂકવવાનો આ મોકો અમને જૂનાગઢને મળ્યો છે, ત્યારે આ પરિવર્તન સૌથી વધુ જરૂરી છે.